નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રીછિયા ગામમાં સતત વરસતા અતિ ભારે વરસાદના કારણે થોડા દિવસ અગાઉ સજલીબહેનનું ઘર પૂરેપૂરું ધરાશયી થઈ ગયું હતું. આ દુર્ઘટનામાં પરિવારના ઘરનું કરિયાણું, ઘરગથ્થુ સામાન તથા જીવન જરૂરી વસ્તુઓને ભારે નુકસાન થયું હતું. સજલીબહેનના પરિવારમાં બે પુત્રો છે, જે આર્થિક રીતે અત્યંત નબળા છે. અચાનક આવેલા આ સંકટના કારણે પરિવાર ભારે મુશ્કેલીમાં મુકાયો હતો. ઘટનાની જાણ થતાં આદિવાસી યુવા સંઘર્ષ સમિતિની ટીમ આજે મદદ માટે સ્થળ પર પહોંચી હતી. સમિતિના ડૉક્ટર જયરામ રાઠવા, પ્રમુખ નવીનભાઈ રાઠવા સહિત આદિવાસી સમાજના આગેવાનો ગામે પહોંચીને સજલીબહેનના પરિવારને મળ્યા હતા. તેમણે ખાતરી આપી હતી કે તૂટી ગયેલા ઘરની જગ્યાએ નવું ઘર બાંધવામાં આવશે, જેથી આ ગરીબ પરિવાર ફરી એકવાર નવું જીવન શરૂ કરી શકે. સમિતિએ આ ઘટનાને માનવતા આધારિત સહાયરૂપ બનીને એક સંકલ્પ રૂપે લીધો હતો. નરેશ રાઠવા, Manomanthan ન્યૂઝ, ઘોઘંબા.